દયાપર લખપત તાલુકાના ગુનેરી ગુફા ખાતે જિલ્લામાં સૌપ્રથમ વખત 8 જુલાઈથી શરૂ સનાતની ચાતુર્માસ ઉજવણી અંતર્ગત યોજાયેલી શિવ મહાપુરાણ કથાના કારણે સમગ્ર કચ્છ જિલ્લો ધન્ય બન્યો છે તેમ જણાવાયું હતું. કથાના સાતમા દિવસે લેટે હનુમાન પ્રયાગરાજ વાઘંબરી મઠના પીઠાધીશ્વર બલવીર ગિરિજી મહારાજે જણાવ્યું હતું કે દેશના સરહદીય વિસ્તારમાં ગુનેરી ગુફાના મહંત દિગંબર અશોક ભારતીજી મહારાજ અને રાષ્ટ્રીય મહાકાલ સેના સંસ્થાપક દિગંબર ખુશાલ ભારતીજી મહારાજ દ્વારા સનાતની ચાતુર્માસની ઉજવણીથી કુંભ મેળા જેવો માહોલ જોવા મળ્યો છે. ચાતુર્માસ વૈદિક પર્વ અનંતકાળથી થઈ રહ્યું છે. ભગવાન રામચંદ્રજી તેમજ ઋષિઓએ પણ ચાતુર્માસ કર્યા હતા. ખુશાલ ભારતીજી મહારાજે ગુનેરીની ભૂમિ પર ઉદયનંદગીરી મહારાજ જેવા સાધુએ ડુંગર કોતરીને અલૌકિક ગુફાનું નિર્માણ કરી રામેશ્વર મહાદેવની સ્થાપના કરી છે. સમગ્ર ગુજરાતમાં બીજો તેમજ કચ્છમાં સૌ પ્રથમ વખત ગાળેલ ચાતુર્માસ પોતાનો આ 16મો ચાતુર્માસ સંતો તેમજ અહીંના લોકોથી પૂર્ણ થયો છે. તે સાથે તેમણે જણાવ્યું હતું કે આપણને મનુષ્ય દેહ મળ્યો છે ત્યારે સત્કર્મોનું ભાથું ભરી લેવું જોઈએ. અહીં ચાલી રહેલ મા બગલામુખી તેમજ શિવ મહાપુરાણ કથા સાથે સનાતની ચાતુર્માસ ઉજવણીનું આવતીકાલે સોમવારે સમાપન થશે. કથાના સાતમા દિવસે રાજસ્થાન મેવાડ શ્રી શભુ દશનામ પંચનાથ જૂના અખાડ સાંગવા ધૂણીના મહંત દિગંબર પૂજ્ય રાજપુરીજી બાબા, કબૂતરવાલે બાબા, પુનરાજપીર સંસ્કારધામ લીફરીના પૂજ્ય હરિસંગ દાદા, ચાતુર્માસ મહાકાલ સર્વ સમાજ સેવા સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ મહંત રઘુનાથ ગિરિજી મહારાજ સહિત મોટી સંખ્યામાં સંતો, આગેવાનો તેમજ લોકોએ કથા શ્રવણ સાથે મા બગલામુખીના દર્શનનો લાભ લીધો હતો. પશ્ચિમ કચ્છ દશનામ ગોસ્વામી સમાજના સહયોગથી ચાલી રહેલ શિવ મહાપુરાણ કથા સાથે અહીં ચાલતા આ ધાર્મિક મહોત્સવ કાર્યક્રમની આયોજન વ્યવસ્થા નિત્ય શિવ નિરંજન દેવ ગુફા સમિતિના સેવક સભ્યો દ્વારા સંભાળવામાં આવી રહી છે.
મહારાજ, કેમ છો?
શાંતિ ગયું.
જય જય રામ. જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
દેવા દેવો કે દેવ શિવ મહાદેવા, દેવો કે દેવ શિવ મહાદેવા, ગણેશ કાર્તિક શંકર બિરાજે, આદ્ય શક્તિ શીશ ગંગા બિરાજે, આદ્ય શક્તિ શીશ ગંગા બિરાજે. આરતી કીજે શિવ મહાપુરાણ, આરતી કીજે શિવ મહાપુરાણ. ગિરી ગુફા આરતી કીજે શિવ મહાપુરાણ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ.